દાહોદના ઝાલોદ રવિ ટ્રેડર્સ વિક્રેતા ખાતર ડેપો પર યુરીયા ખાતર માટે ખેડૂતોની લાંબી કતારો જોવા મળી હતી. રવિ ટ્રેડર્સ વિક્રેતા ખાતર ડેપો પર ખેડૂતોના જણાવ્યા મુજબ એક થેલીના 400 રૂપિયા લે છે. વધુ પૈસા લેતા છતાં પણ ટ્રેડર્સ દ્વારા ખેડૂતો ઓછા પૈસામાં આપે છે તેવું કહેવામાં આવી રહ્યું છે. ખેડૂતોની પાસેથી વધુ પૈસા લેવા છતાં પણ સસ્તા ભાવે ખેડૂતોને ખાતર આપીએ છીએ, જ્યારે ખેડૂત પોતે પણ કહે છે કે અમુક પાસે વધુ પૈસા લે છે. ખુલ્લેઆમ ખાતર વિક્રેતાઓ વધુ ભાવે ખાતર વેચતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી. કમોસમી વરસાદથી પાયમાલ થયા છે, પાક નિષ્ફળ ગયો છે, ત્યારે ખેડૂતો વધુ ભાવે ખાતર લેવા મજબૂર બન્યા છે. જગતના તાતની તંત્રને માંગ છે કે તેઓને રાહત દરે ખાતર મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવે.
આ એક બોટલ ને આ બે થેલી ખાતર બસ.
હા, 400માં એક થેલી?
400 ની એક થેલી આલી.
એ હા, કયું ગામ?
બાદરવાડા.
બાજરવાડા.
એક થેલી બોટલ 790 રૂપિયા.
કેટલામાં લીધું કાકી ખાતર?
400 રૂપિયા.
400 રૂપિયા. હાથે શું આલ્યું?
હા, પેલું ડીએપી આલ્યું, કાળું ખાતર.
કાળું ખાતર.
હવ.
એક થેલીના 400?
હા.
તો કાકી, સરકારી ભાવ 260 છે તો?
તીધા અહીંયા મકન હતા લીધા ને ત્રાય ત્રા.
એવું, કયું ગામ?
કદવાળ.
કદવાળ.
હા.
સારું, 400 રૂપિયા?
હા.
સારું, કઈ દુકાનમાંથી?
અહીંથી.
પ્રધાનમંત્રી કિસાન રવિ ટ્રેડર્સ. સારું, 400 રૂપિયા આયલા?
હા, 400 રૂપિયા લીધા. 500ની નોટ આલી હતી. આની નોટ અહીંયા
400 રૂપિયા. હું આલ્યું હાથે?
નેનો
યુરિયા ખાતર એક થેલીના 400. ઓકે, કયું ગામ?
દાવડિયા.
દાવડિયા, ઓકે. હું વાઉચર કંઈ આયલું તમને? પાઉચ બાઉચ, બિલ આયલું?
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.